જય આદિવાસી. આપણે બધા રિયલ ટાઈગરો ભેગા થયા છે, બિરસા દાદાના વંશજો ભેગા થયા છે, એટલે આપણો અવાજ મોટો હોવો જોઈએ, એટલે મોટેથી અવાજ બધાનો કરવો છે, બરાબર? કેમ કે અહીંયા બિરસા દાદાના વંશજો ભેગા થયા છે, એટલે થોડો અવાજ કરશો તો વિધાનસભામાં જ નહીં સંભળાય તો પાર્લામેન્ટમાં કઈ રીતે સંભળાવવાનું, બરાબર? આપણે બહેરા મૂંગા લોકો છે, તો આપણે અવાજ કાઢવો પડશે. જય આદિવાસી, જય જોહાર. સરસ. આજે કપુરા ગામે ધરતી આબા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ શ્રી છોટુભાઈ વસાવા સાહેબના હસ્તે કરવામાં આવ્યું છે. તેમજ અહીંયા ધારાસભ્ય શ્રી તેમજ સમાજના આગેવાનો અને ખાસ કરીને યુવા વર્ગ અને બહેનો, માતાઓ, વડીલો અહીંયા ઉપસ્થિત છે. એનાથી આપણને સમજાય છે કે આપણા સમાજમાં હવે ક્રાંતિ આવી છે, આપણા સમાજ હવે જાગૃતતા તરફ જઈ રહ્યો છે. અને અમે કોલેજમાં હતા ત્યારે શ્રી છોટુભાઈ વસાવા સાહેબ આદિવાસીની મુવમેન્ટ ચલાવતા હતા, ત્યારે અમને પણ ન ખબર હતી કે બિરસા મુંડા દાદા કોણ છે, નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ શું છે. છોટુભાઈ વસાવા સાહેબ એક જ એવા લીડર વ્યક્તિ છે કે આ ગુજરાતની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોણ છે, બિરસા મુંડા દાદા કોણ છે, નવ ઓગસ્ટ શું છે, ટાટિયા મામા જન્મજયંતિ શું છે, આવા મહાન વીર પુરુષોની ઝાંખી કરાવી હોય તો એક જ વ્યક્તિ છે શ્રી છોટુભાઈ વસાવા સાહેબ. અને એમના સાનિધ્યમાં આજે આજે ગુજરાતની અંદર યુવા વર્ગ જો બોલતો થયો હોય તો છોટુભાઈ વસાવાના લીધે છે. બાકી કેટલાક લોકો આજે ડુપ્લિકેટ આદિવાસી બનીને નવ ઓગસ્ટ ઉજવવા નીકળી પડે છે. આજે બિરસા દાદાના નામ પર રાજકારણ કરવા નીકળી પડે છે, નવ ઓગસ્ટના નામ પર નાચવા કૂદવા નીકળી પડે છે. ખરા અર્થમાં આદિવાસી બનવું ખાવાના ખેલ નથી. બિરસા દાદાએ જે વખતે લોહી આપ્યું છે, આપણા સમાજને બચાવવા માટે લોહી આપ્યું છે, તો એમનું જે બલિદાન છે એ બલિદાન એળે ન જાય એની કાળજી આપણે નવયુવાનોએ રાખવી પડશે. એટલે આ તાપી જિલ્લાની જનતાને અને તાપી જિલ્લાના યુવાનોને હું દિલથી નમસ્કાર કરું છું કે બિરસા દાદાની સ્થાપના કરીને આજે આપણે બિરસા દાદાના વંશજો છે એ સાબિત કરી આપ્યું. ધન્યવાદ છે તમારા લોકોને કે બિરસા દાદાની સ્થાપના અહીંયા કરી. આવનારા દિવસોમાં દરેક આદિવાસી વિસ્તારમાં બિરસા દાદાની અનાવરણ થાય અને બિરસા દાદાના વિચારો ઘરે ઘરે પહોંચે એવું કામ આપણે લોકોએ આવનારા દિવસોમાં કરવાનું છે. આ ભાષણ કરવાનો સમય નથી, પરંતુ મને બે ટક બોલવાનો સમીરભાઈએ મોકો આપ્યો એટલે દિલથી ધન્યવાદ આપું છું. આપ સર્વને જય આદિવાસી, જય જોહાર.
હવે આપણો જે અનાવરણનો જે કાર્યક્રમ હતો એ હવે આપણે પૂર્ણતાને આરે લઈ ગયા છે. તો આપ સૌ અહીં ઉપસ્થિત થયા છો અને જે આપણા સમાજને રાહબર અને માર્ગદર્શક બિરસા દાદાની આજથી કપુરા ગામની એક જવાબદારી વધી ગઈ છે. એટલે કપુરા ગામના યુવાનો, યુવતી બહેનો એવું ના સમજો કે સમાજ એમ ના સમજે કે અહીંયા આજે તો મૂર્તિનું સ્થાપના અને બિરસા દાદા આવી ગયા, પણ હવે જ આપણે સમાજને જે રાહબર અને માર્ગદર્શન આપવાનું છે, એમનું જીવન જોવાનું છે કે એમણે પચીસ વર્ષની ઉંમરે આપણા સમાજ માટે બલિદાન આપ્યું. આપણે આપણા સમાજ માટે શું કરીએ છીએ કે એમને માટે આપણે આપણા એમને ગામમાં લાવ્યા છીએ. તો હવે વધારે વાતો ના કરતા અહીં આપણે સૌ ઉપસ્થિત આજુબાજુના ગામના દૂર દૂરથી આવેલા મહેમાનો ને અમે ખૂબ દિલથી એમનો ધન્યવાદ કરીએ છીએ કે અમારા કપુરા ગામમાં આપ સૌ પધાર્યા છો. આદિવાસી ગ્રુપ કપુરા સૌને અહીં જય આદિવાસી અને આ અનાવરણનો પ્રોગ્રામ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. સૌ આદિવાસી સમાજ, બીજા સમાજના વડીલોનો પણ અમે બોલાવ્યા હતા. ગામના વડીલો એવા માજી સરપંચ રમેશભાઈ, અમારા સહકારી આગેવાન શ્રી હસુભાઈ, તાલુકા પંચાયતના સભ્યો, એવા ઘણા નામો છે. દૂર દૂરથી આવેલા મહેમાનો બચુભાઈ, રાજુભાઈ વસાવા, જે અસંખ્ય, કદાચ કોઈનું નામ લેવામાં અમારાથી સતી થાય તો માફ કરજો. પ્રસંગ આપણો છે તો ખોટું ના લગાડશું આપણે. તો અહીં આપણે આ કાર્યક્રમને પૂર્ણ કરીએ છીએ અને હવે પછીની જે રૂપરેખા છે તે હવે આપણે અહીંથી શુભરાજ બેન્ડ જોડે આપણી રેલી જનજાગૃતિ જે છે આ નિમિત્તે અગાડી લઈ જઈશું અને આપણે આપણો પ્રોગ્રામ પાંચ વાગે આપણે ફરીથી પાછા કપુરા પ્રાથમિક શાળામાં ભેગા થશું. તો આપ સૌ યુવાનોને અહીં ઉપસ્થિત થવા બદલ જય આદિવાસી, જય જોહાર. ઓકે, બેન્ડ બેન્ડ વાળા ભાઈઓ, બેન્ડમાં શુભરાજ ગ્રુપ ના ઓનર આપણી વચ્ચે ઉપસ્થિત છે. શુભરાજ બેન્ડનો જો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આદિવાસી યુવા ગ્રુપ અજીતભાઈ પોતે અહીં ઉપસ્થિત થયા છે અને એમનું આ બેન્ડ આજે પણ એમણે લોન્ચ કર્યું છે, માટે એમને પણ અમે આભાર માનીએ છીએ.